મહારાષ્ટ્રને મળી દેશની સૌથી મોટી બંદર પરિયોજનાની ભેટ. પીએમ મોદીએ પાલઘરમાં 76,000 કરોડની બંદર પરિયોજનાનું કર્યું ભૂમિપૂજન. વાઢવણ પોર્ટ, રેલવે અને હાઈવે સહિતની કનેક્ટિવિટીથી સજ્જ થવાથી ગુજરાતને પણ થશે ફાયદો. વેપાર, ટ્રાન્સપોર્ટેશન સહિતની તકોમાં થશે વધારો. ટૂંક સમયમાં ઓર્ગેનિક ખાદ્ય પેદાશોનું વ્યાપક સ્તરે કરાશે વિતરણ. નવી દિલ્હી ખાતે જૈવિક ઉત્પાદક સંબંધી કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિત શાહનું સંબોધન. કહ્યું, ખેડૂતોને નફાની વહેંચણીનો પણ મળશે લાભ. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા ગૃહમંત્રીનો અનુરોધ. જેએમએમ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા પૂર્વ સીએમ ચંપાઈ સોરેન. શિવરાજસિંહ ચૌહાણ સહિત વરિષ્ઠ નેતાઓની હાજરીમાં મેળવ્યું પક્ષનું સભ્યપદ. ગુજરાત માટે રાહતના સમાચાર. કચ્છના માથેથી ટળ્યું વાવાઝોડાનું સંકટ. તો સતત 4 દિવસથી મેઘરાજાની અવિરત સવારીએ પણ વિરામ લેતા નાગરિકોમાં હાશકારો. વરસાદે વિરામ લેતા રાહત અને બચાવ કામગીરી વેગવંતી. છેલ્લા 24 કલાકમાં વડોદરામાં સૌથી વધુ 584 લોકોનું કરાયું સ્થળાંતર. તો અત્યાર સુધીમાં 4000થી વધુ લોકોનું કરાયું રેસ્ક્યુ. વરસાદી પાણી ઓસરતા રિસ્ટોરેશનની કામગીરી પૂરજોશમાં. વડોદરામાં માર્ગો દુરસ્ત કરવા 224 મેટ્રિક ટન વેટ મિક્સથી ખાડા પુરાયા. તો પાણી અને મચ્છરજન્ય રોગચાળાને અટકાવવા તંત્ર એક્શનમાં. વરસાદી પાણીનો સંગ્રહ કરવા મુદ્દે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં સુરત ખાતે બેઠક. ટૂંક સમયમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 20 નદીઓને જોડવાની કેન્દ્રીય મંત્રીની જાહેરાત. દેશ સહિત વિશ્વભરમાં આજે આંતરરાષ્ટ્રીય વેલ શાર્ક દિવસની ઉજવણી. વેલ શાર્કના સંરક્ષણ અને સંવર્ધન માટે જાગૃતિ લાવવા ઉજવાય છે આ દિવસ. છેલ્લા 20 વર્ષમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં 900થી વધુ વેલ શાર્કનું વન વિભાગ દ્વારા કરાયું રેસ્ક્યુ. અને પેરિસ પેરાલિમ્પિકમાં દેશને મળ્યો ચોથો મેડલ. એર રાઇફલ સ્પર્ધામાં અવની લેખરાએ ગોલ્ડ તો મોના અગ્રવાલે બ્રોન્ઝ મેડલ જીતીને વધારી દેશની શાન. તો પુરુષોની એર પિસ્ટલમાં મનીષ નરવાલને સિલ્વર, તો ટ્રેક ઇવેન્ટમાં પ્રીતિ પાલે મેળવ્યો બ્રોન્ઝ મેડલ.